રાજકોટ ઇલેક્ટ્રોનિક્સ ટ્રેડ એસોસિએશન દ્વારા વિદ્યાર્થી સત્કાર સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. ઇલેક્ટ્રોનિક્સ ટ્રેડ એસોસિએશન દ્વારા સાઠથી વધુ વિદ્યાર્થીઓને શિલ્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. બાળકોમાં રહેલી કળાને પ્રોત્સાહિત કરવા રાજકોટ ઇલેક્ટ્રોનિક્સ ટ્રેડ એસોસિએશન દ્વારા આ આયોજન કરવામાં આવ્યું હતું.
મારું નામ રસિકભાઈ પોકળ, ભાવિન ઇલેક્ટ્રોનિક્સ, કરણપરા પોલીસ ચોકી બાજુ, ચબુતરાવાડા. આજે આ અમારું ઇલેક્ટ્રોનિક એસોસિએશન છે, રાજકોટ ટ્રેડ ઇલેક્ટ્રોનિક્સ એસોસિએશન, એમનું આ વિદ્યાર્થીઓ માટેનું દર વર્ષની પ્રણાલિકા પ્રમાણે શિલ્ડ આપીને સન્માનિત કરીએ છીએ. એના માટેનો આજે પ્રોગ્રામ રાખેલો છે. વિદ્યાર્થીઓ અંદાજિત સાઠથી ઉપર છે. અમારે આ પ્રોગ્રામ અમારા પાયાના શિલ્પી પાછળ બેઠા જ છે અને ઓગણીસો ઇઠ્યોતેરથી અમારી આ સંસ્થા ચાલુ થઈ છે. અત્યારે અંદાજિત અડતાલીસ વર્ષની સંસ્થા થઈ. આ કાર્યક્રમ કરવા માટે અમારા ઇલેક્ટ્રોનિક એસોસિએશનના જે બાળકો છે એમને મોટિવેશન મળે અને એમને કંઈક આગળ આવવાની તમન્ના જાગે, એટલા માટે અમે શિલ્ડ વિતરણનો અને એને મોટિવેશન માટેનો આ કાર્યક્રમ કરીએ છીએ. અમારા ઇલેક્ટ્રોનિક એસોસિએશનમાં અત્યારે હું પ્રમુખ છું, ભાઈ મનોજભાઈ પરમાર મંત્રી છે, ખજાનચી છે મુકેશભાઈ ડોણાગરિયા, રવજીભાઈ છે અમારા એડવાઇઝરી કમિટી, અને આ જયંતભાઈ ટાંક અત્યારે ચીફ ગેસ્ટ ઉપર છે, આવ્યા છે અમારી પાસે, અને ગોરધનભાઈ સહમંત્રી છે, રમેશભાઈ જૂના ભૂતપૂર્વ પ્રમુખ છે. આ ત્રણ જે છે એ અમારા પાયાના શિલ્પી છે. એટલું ખબર.